સચિન નવસારી રોડ પર આવેલ ટ્વિન સિટી બંગલો પાસેથી લક્ઝુરીયસ કારમાં લવાતા વિદેશી દારૂના જથ્થા સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ બુટલેગરોને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે.
ડીસીબી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે Sachin Navsari road twin city bungalow સામેથી પસાર થતી મહિન્દ્રા XUV અને ટોયોટો ઇનોવા ક્રિસ્ટા કારને આંતરિક કારમાં સવાર નવસારી બજારના આબિદ સૈયદ, અડાજણના વિકાસસિંહ ઉપાધ્યાય અને રાંદેરના ફાલ્ગુન મેથીવાલા પ્રજાપતિને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની કારની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂની 4,93,000થી વધુની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવી હતી, જેથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો, મોંઘેરી કારો સહિત 26,25,000 રૂપિયાથી વધુનો મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ 24/8/2021ના રોજ મહારાષ્ટ્ર રાજ્યના જલગાંવ જિલ્લાના નંદુરબાર તાલુકા પ્લેસ છે, ત્યાં એક રેલવે ટ્રેક પાસેથી એક મહિલાની લાશ મળી આવેલી હતી, જે વિકૃત અવસ્થામાંથી એમના અંગો કાપી નાખવામાં આવેલા હતા. એમના શરીર ઉપરથી ચામડી પણ, એને હત્યા કરીને સ્ત્રીની લાશ ઓળખાય નહીં તે માટે એમની ચામડી પણ બ્લેડ મારીને કાઢી લીધી હોય તેવી હકીકત અને ત્યાંની સ્થાનિક પોલીસને આવેલી અને મહિલાની ઓળખ થયેલી નહીં. પોલીસ દ્વારા સઘન ત્યાં પૂછપરછ અને તપાસ કરવામાં આવેલી, તેમ છતાં પણ એ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થયેલી નહીં. ત્યાંની પોલીસે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ આ મરનાર સ્ત્રી બાબતે પૂછપરછ અને તપાસ કરેલી. એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે એ મેન્યુઅલ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે મળેલી બાતમી હકીકતના આધારે અને ત્યાં નંદુરબાર પોલીસે જે વિગતો સુરત શહેર પોલીસની સાથે શેર કરી હતી તેના આધારે ગઈકાલે એક વિનયકુમાર રામધન યાદવ, જે મૂળ બિહારના છપરા જિલ્લાના વતની છે, તેની પૂછપરછ માટેથી ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવેલા અને ત્યાંની લોકલ પોલીસ, નંદુરબાર પોલીસના એલસીબી અને લોકલ પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ પણ અહીં આવેલા અને બંને પોલીસ દ્વારા સંયુક્ત રીતે પૂછપરછ કરતા આ વિનયકુમાર રામધન યાદવે આ જે મરનાર સીતાદેવી નામની એક સ્ત્રી હતી તેને સાથે પ્રેમ સંબંધ હતો અને એ સીતાને બિહારના છપરાથી સુરત ખાતે લાવેલો, કારણ કે વિનયકુમાર રામધન યાદવ જે આરોપી છે એ સુરત ખાતે એક એમ્બ્રોઇડરીના કારખાનામાં નોકરી કરતો હતો, એટલે સુરતથી પરિચિત હતો. વતનમાંથી આ સ્ત્રીને અહીંયા લાવેલો અને જ્યારે એને એવી હકીકત ધ્યાનમાં આવી કે આ જે એમની પ્રેમિકા છે અને બીજા અન્ય એક પુરુષ સાથે પણ પ્રેમ સંબંધ હતા, તો એ મનમાં એમને લાગી આવેલું અને એ આ જે મરનાર સ્ત્રી છે એને સાથે લઈ અને ટ્રેનમાં બેસી અને નંદુરબારથી એક આગળના સ્ટેશન ઉપર ઉતરી ગયેલા હતા અને ત્યાર પછી રેલવે ટ્રેકની સાથે સાથે ચાલતા ચાલતા જ્યારે જતો હતો ત્યારે અચાનક હુમલો કરી અને આ મહિલા જે સીતા છે એની હત્યા કરી હોવાની હકીકત એમણે પોલીસ રૂબરૂ જણાવેલી. અને આ બાબતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટેથી નંદુરબાર પોલીસને આરોપી વિનયકુમાર રામધન યાદવ છે એને સોંપેલો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચે હાલ તો લાખો રૂપિયાના દારૂના જથ્થા સાથે ત્રણ બુટલેગરોને ઝડપી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે અંગે હાલ વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.